છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મનરેગા યોજના અંતર્ગત આંગણવાડીના મકાનો મંજૂર કરવામાં આવ્યા છે, પરંતુ આંગણવાડીના મકાનનું કામ સમયસર પૂર્ણ નહીં થવાના કારણે બાળકોને ખાનગી મકાનમાં બેસાડી અભ્યાસ કરવો પડે છે. નસવાડી તાલુકાના કાંધા ગામની આંગણવાડીનું મકાન નહીં હોવાના કારણે એક કાચા ઝૂંપડામાં કાર્યરત છે અને દર બુધવારે મમતા દિવસની ઉજવણી સમયે પતરાના શેડની નીચે આરોગ્ય કર્મચારી બેસીને બાળકો, સગર્ભા અને ધાત્રી બહેનોની આરોગ્યની ચકાસણી કરી રહી. કાંધા ગામના લોકો માંગ કરી રહ્યા છે કે આંગણવાડીના મકાનનું અધૂરું કામ જલ્દી પૂર્ણ કરવામાં આવે તો બાળકોને અને આરોગ્ય કર્મચારીઓ આંગણવાડીના મકાનમાં બેસી શકે.
અહીંયા આંગણવાડીનું કામ પૂરું થયેલ નહીં, એટલે બહાર બે શેડ નીચે કરું છું. સરપંચનું ઘર છે બાજુમાં, બેસીને કરું.
તકલીફ પડે?
તકલીફ તો રહેવાની ને થોડી. આ તો હમણાં શિયાળો એટલે ચાલશે, આમ તો પછી પ્રોબ્લેમ જ થશે ને પતરાનું છે.
જે મમતા દિવસ છે, સરકારી કર્મચારી આવ્યા છે, ખુલ્લા શેડ નીચે બેઠા છે, નહીં મકાનની વ્યવસ્થા, નહીં કશાની વ્યવસ્થા, નહીં સ્કૂલ, નહીં આંગણવાડીનું મકાન, ખુલ્લા શેડમાં બેઠા છે. આજે ગામના બધા આવ્યા માણસો, એમને સારવાર માટે બહુ કેટલી તકલીફ પડે. સરકારે કંઈક વ્યવસ્થા જેવું કરવું જોઈએ એના માટે. અમે તો બે ચાર વાર લેટર પેડો લખી લખી આપી, પણ કશું મનમાં લેતા નથી.